આજે હું વઘારેલા બાજરીનો રોટલો બનાવવાની છું. એના માટે મેં રોટલો લીધો છે. આ મેં રાત્રે બનાવીને તૈયાર કર્યો છે. ઉતાવળ હોય તો આપણે બે કલાક કે ત્રણ કલાક પહેલાં પણ બનાવી શકાય, પણ ઠંડો જ લેવાનો. હવે આપણે આને ચોળી લઈશું. હાથેથી જ આપણે આવી રીતે ચોળી લેવાનો અને અધકચરો ભૂકો કરવાનો છે. આને દહીંમાં પલાળી દઈશું. બધા કટકા પલળી છે બાજરીના, એ રીતે આપણે એને પલાળવાનો છે. આ રીતે પલાળવાનો અને આ કટકા પલળે આપણા ત્યાં સુધી આપણે એના મસાલા તૈયાર કરી લઈશું. આપણે આને પંદર મિનિટ સુધી ઢાંકીને રહેવા દઈશું. મસાલામાં મસાલામાં આપણે બે નંગ ડુંગળી લેવાની છે અને ત્રણ નંગ તીખા લાલ તીખા મરચાં લેવાના છે. એને આપણે અધકચરા પીસી લઈશું. આ રીતે આપણે આ રીતે આપણે ક્રશ કરવાનું છે. ક્રશ થઈ ગયું છે. હવે આપણે રોટલો વઘારી લઈએ. આપણે વઘાર કરવાની શરૂઆત કરી દઈએ. આને પંદર મિનિટ થઈ ગઈ છે. રોટલો પણ પલળી ગયો છે. તાસળો મૂકી દઈશું, તેલ નાખી દઈશું. સૌથી પહેલાં આપણે લસણ એડ કરી દઈશું. મેં લસણ ચાર કળી લસણ લીધું છે ને આ રીતે કટકા કરી લેવાના. થોડું લસણ સતળાઈ જાય પછી આપણે રાઈ એડ કરી દઈશું, જીરું એડ કરી દઈશું, અડધી ચમચી હિંગ, આદુ લેવાનું છે. આદુના પણ આપણે આ રીતે કટકા કરીને લેવાના છે, એ પણ એડ કરી દઈશું. મીઠા લીમડાના પાન લેવાના છે. ડુંગળી મરચાંની પેસ્ટ કરી હતી એ લઈ લઈશું. આ મસાલાને થોડી વાર આપણે ચડવા દઈશું. હવે આપણે આની અંદર તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે આની અંદર લાલ મરચું એડ કરી દઈશું. બે ચમચી લાલ મરચું, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરી લઈશું. ડુંગળી, મરચાં અને આ મસાલા સતળાઈ ગયા છે. હવે આપણે એની અંદર ટામેટા એડ કરી દઈશું. બે નંગ નાના ટામેટા લીધા છે. નાની ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. હવે આપણે આને એક મિનિટ સુધી ચડવા દઈશું. આ બધા મસાલા આપણે સતળાઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે એની અંદર આ રોટલો પલાળ્યો હતો એ નાખી દઈશું. મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આપણે એની અંદર છાશ એડ કરી દઈશું. હવે આપણે એને ચારથી પાંચ મિનિટ સુધી ચડવા દઈશું. હવે આપણે એને ઢાંકી દઈશું. આ રીતનું રાખવાનું. ઢાંકીને આપણે પાંચ મિનિટ સુધી થવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, જોઈ લઈએ. આપણું વઘારેલો રોટલો સરસ થઈ ગયો છે. આ રીતનો રાખવાનો. ગેસ બંધ કરી દઈશું. થોડી કોથમીર એડ કરી દઈશું.
બની ગયો છે ને એકદમ સરસ. આ વઘારેલો રોટલો એટલો સરસ લાગે છે ને કે કોઈ પણ શાકની જરૂર નથી પડતી, એમનેમ જ સરસ લાગે છે. કાંઈ ખાવાનું મન ન થતું હોય તો આ રોટલો ખાવાથી આ રોટલો ખાવાની મજા આવી જાય છે. આની સાથે છાશ મસ્ત લાગે છે. છાશ અને રોટલો ખાવાની બહુ મજા આવે છે.